ઓય, પેલા સાંભળો તા. મારા કો હમણાં વાળીને.
એ બે જાઓ, બે જાઓ.
એ પાંચ મિનિટ હવે બોલતા નહીં કોઈ.
સાંભળી લેજો, પછી તમારી જે રજૂઆત હોય એ કરજો ભાઈ. હા.
હવે સાંભળશો યાર, સાંભળતા આવો.
એ શાંતિ રાખો જરાક, સાંભળો.
સ્લીપ આપવામાં આવશે.
ભાઈ,
એ કોઈના આવે ને આયો.
પગાર સ્લીપ આપવામાં આવશે.
પગાર સ્લીપ તમારે ના- દરેક દરેક કોન્ટ્રાક્ટ કર્મચારીને પગાર સ્લીપ મળશે.
આ તમારી માંગ સ્વીકારી લીધી ભાઈ.
મળશે.
અમારે અમારે
નથી આવતું.
દરેકનો પીએફ કાયદાસર જમા કરવામાં આવશે.
પીએફ કોઈનો જમા ના થાય, કોઈને પણ એવું લાગે તો એચઆરમાં આવીને ફરિયાદ કરી શકે અને એની ચોક્કસ ખાતરી આપવામાં આવે છે કે દરેકનો પીએફ જે પ્રમાણે તમે કામ કર્યું હશે એ કાયદા પ્રમાણે પીએફ જમા કરવામાં આવશે જ. કોઈ પણ કોન્ટ્રાક્ટર જો નહીં કરતા હોય તો આપણે એનું પાલન ચોક્કસ કરાવીશું. અને તમને કોઈ લાગે કોઈ ઇસ્યુ તો તમે પહેલા કોન્ટ્રાક્ટ સુપરવાઇઝરને મળવાનું, યોગ્ય સ- તમને જવાબ ના મળે તો તમે એચઆરમાં આવીને રજૂઆત કરી શકો. બરાબર છે? એટલે પીએફ નો કોઈ ઇસ્યુ આવશે નહીં.
સેફ્ટી શૂઝ વર્ષમાં એકવાર I S O certified safety safety shoes આપવામાં આવશે. સેફ્ટી શૂઝ
પહેલા સાંભળી લો.
વર્ષમાં એકવાર આઈએસઓ સર્ટિફાઈડ સેફ્ટી શૂઝ સારી ગુણવત્તાના આપવામાં આવશે.
હા, એ વાત સાચી છે.
હવે સાંભળો.
પાંચ મિનિટ.
વાત સાંભળી લો, એ લોકોની વાત સાંભળી લો.
મને પેલા પૂરું કરી
સાહેબ,
મારી વાત સાંભળો ને, સેફ્ટી વાળો સાંભળો નહીં પણ એ લોકોનો તમે.
બોલ બોલ.
કામ કરતા કરતા કઈ લોખંડ બોખંડ પડીને બૂટ પર જે પડે, કઈ કઈ વસ્તુ કઈ પરમેનન્ટ આજીવન નથી ચાલવાનું. તરત કામ કરતા કરતા બૂટ તૂટી બી જાય, ફાટી બી જાય.
જો કોઈને- મારે હવે હું આવું બોલું મહેશ, તું બોલજે, ના નથી પાડતો, તું બધ રજૂઆત કરજે.
તો પછી કંપનીએ પાછું આપવું પડે.
અત્યારે તમારી ફરિયાદ એવી છે કે સેફ્ટી શૂઝ કોઈ ક્વોલિટી વગરના આપવામાં આવે છે, કોઈ કોન્ટ્રાક્ટર હારા આપે કોઈ, એટલા માટે હવે કંપની શું કરશે? કંપની નક્કી કરશે કે આઈએસઓ સર્ટિફાઈડ, અમને વર્ષે આઈએસઓ સર્ટિફાઈડ શૂઝ મળે છે, તમને આઈએસઓ સર્ટિફાઈડ શૂઝ આપવામાં આવશે. એટલે તમારા જે છે ફરિયાદ કે ભાઈ હલકી કક્ષાના આપે ને બે મહિના ત્રણ મહિના, એ મોટો ભાગનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. હવે હવે તારો પ્રોબ્લેમ
જી. જે કંપનીને આપે ને એ જ બૂટ અમન બી મળવું જોઈએ.
આઈએસઓ ગણવા, અમને આઈએસઓ છે.
કંપની જે પહેરે ને એવું નહીં, આઈએસઓ એટલે વાત આવી રીતે પછી કેટલી ક્વોલિટી હોય.
નહીં. હવે- ભાઈ.
ના ના
કંપની જે પહેરે ને કંપની વાળા જે પહેરે એ અમને બી એ જ આપવા જોઈએ.
પણ સેફ્ટી શૂઝ નહીં પહેરે અને અકસ્માત થશે તો જવાબદારી કામદારની રહેશે.
મંજૂર છે.
બરાબર? કે આપણે સેફ્ટી શૂઝ પહેરીને આયા નહીં અને કંઈક થયું અને આઈને ઉભા રહ્યા કે અકસ્માત થયો, અમને લાભ આપો, તો લાભ મળશે નહીં.
એ વાત સાચી છે.
ક્લિયર છે?
હા, વાંધો નહીં છે. છોકરાઓ સહેમત ને બધા એમાં?
કારણ કે જો સેફટીનું પાલન કરવાનું તો રહે તો જ આપણે હચવાઈશું.
પછી દર સાત તારીખે પગાર આપવામાં આવશે. જો બેંકની રજા હશે બીજા ચાલુ દિવસે આપવામાં
રજા હોય તો આપણે થોડુંક એડજસ્ટ કરવું પડે. શનિ રવિ આવી ગયા તો કંટ્રોલ બહાર જશે. બેંક તો આપણા પ્રમાણે ચાલવાનું નથી. પણ અમે નક્કી કર્યું છે, દરેક કોન્ટ્રાક્ટરને કહ્યું છે બિલ નિયમસર મૂકે. એકાઉન્ટ તરફને એકાઉન્ટમાં પણ અમે રજૂઆત કરીશું કે ભાઈ બિલ આવે જલ્દી પ્રોસેસ કરે, જેથી કરીને તમને સમયસર પગાર મળી જાય. કોઈ પણ કોન્ટ્રાક્ટર આમાં છે ને, જો તમે બધા કોન્ટ્રાક્ટ ના છો, અમુક કોન્ટ્રાક્ટર સમયસર કરતા હશે નહીં, પણ જો કોઈ કોન્ટ્રાક્ટ સમયસર ના કરે તો તમે આવીને અમને રજૂઆત કરજો. જે રીતે કોઈ કહ્યું ને કે વીસ તારીખે પગાર થાય છે, કાલે અમે બોલાવે છે. રાધે એન્જિનિયરિંગ છે ભાઈ કોઈ સુપરવાઇઝર?
आप भाई कल आ जाना, सुजीत भाई को लेके आ जाना.
आगे आ जाओ, आगे आ जाओ.
આગે આ જાઓ.
सुजीत भाई को कल लेके आ जाना. हाँ, कल- कल मिल लेने का।
अरे देखो, ये दो चीज की कंप्लेन आ रही है. एक तो आपका समय सर सैलरी नहीं हो रहा.
और दूसरा पी
सात तारीख, हाँ बैंक हॉलीडे आ गया, आप आठ को करो नौ को करो चलेगा, बट बारह बीस तारीख नहीं चलेगा. दूसरा, आपको हर महीने जो भी काम करता है उसका पीएफ का स्लिप एचआर में देना पड़ेगा, वरना आपका बिल रोक देंगे हफ्ते में. આવા દે પેલા એક
હોલી પાલા.
એ
એ ભાઈ ચૂપ રહો, શાંતિ રાખો ને યાર.
બોલ બોલ, તું બોલ, હું કહું છું.
વર્કમેન કમ્પન્સેશન મુજબ કંપનીમાં કામ કરતા જો અકસ્માત થશે તો કાયદા મુજબ વીમો પૂરો પાડવામાં આવશે.
મળશે, લાભ આપવામાં આવશે. જો
કંપનીની બહાર જાય તો?
કંપની બહાર જે
એવું નથી કે ઘેરથી એ લોકો કર્યા, બરાબર છે, તો નોકરી આવતા તો કઈ થાય તો એક્સિડન્ટ થાય તો?
જે કંપનીના કાય- જે વર્કમેન કંપની, આજે જો મને સ્પેશિયલ સર્વિસ નહીં મળે, વર્કમેન કમ્પન્સેશન તમને ખબર છે, એમ્પ્લોય એ કાયદા મુજબ જે કઈ લાભ હશે બધાને મળશે.
એવું નહીં કેતા જોબ પર આવતા ઉમેરી દેવાનું.
એની અંદર એક છે ને
ખબર હોય તો હું કહું, ડબ્લ્યુસી ની અંદર છે ને એક ટોપઅપ લેવાનું આવે કે એક વર્કિંગ અવર જ્યારે આ લોકો ઘરેથી નીકળે ને એના એક કલાક પહેલા ને એક કલાક
કલાક સુધીનો.
મેં તમને શું કહું છું કે ડબ્લ્યુસી નિયમ મુજબ જે લાભ હશે એ આપવામાં આવશે.
પછી.
હું કહું છું તો ખરો,
બરાબર ભાઈ, માન્ય ને?
ડબ્લ્યુસી મુજબ, એવું નથી કે તમને છોડી દેવામાં આવશે. કાયદા મુજબ, એમાં મારું નહીં ચાલે કે કોન્ટ્રાક્ટરનું નહીં ચાલે કે સુપરવાઇઝરનું નહીં ચાલે. જે નિયમમાં લખ્યું છે એ પ્રમાણે જે કાયદા કર્મચારીને લાભ મળે છે ડબ્લ્યુસી ના, સાંભળી લેજો, વર્કમેન એમ્પ્લોય કમ્પન્સેશન એક્ટ મુજબ તમને લાભ મળે છે.
ગ્રેચ્યુઇટી નોકરી છોડશે ત્યારે સરકારી કાયદા મુજબ આપવામાં આવશે.
ગ્રેચ્યુટીનો જે કાયદો છે સરકાર, બરાબર છે, તો પ્રાઇવેટ કાયદો નથી. એ મુજબ જેને લાભ મળવાના હશે, રિટાયર થતા હોય કે પાંચ વર્ષથી વધારે કામ કરે, એ તો મળશે. તમારે એનો ક્લેમ કરવાનો રહેશે, ફોર્મ ભરીને આપવાનું રહેશે. તમે લાવો ને રજૂઆત લાવો, કોણ છે, કેટલા વર્ષ કામ કર્યું છે કંપનીમાં, કંપનીમાં સતત કામ કર્યું છે કે નહીં?
છે ને, એમનું નામ આપો ને આપણે.
સતત કામ કરેલું છે.
હા
બે દિવસની અંદર.
હમણાં નહીં આવે
હા, ઉભા રહેજો.
સરકારી ધારાધોરણ મુજબ હક રજા હાલમાં પણ આપીએ છીએ. જે કોઈ કામદારને ઇસ્યુ હોય તો એચઆરમાં સૌપ્રથમ કોન્ટ્રાક્ટરને અને બાદ ત્યાર પછી એચઆરમાં કોન્ટેક્ટ કરવો.
જો સરકારી નિયમ મુજબ આપણે રજા આપીએ જ છે, રજાનો પગાર કંપની, મારી વાત સાંભળો, નિયમ મુજબ આપીએ છે. જે ફેક્ટરી એક્ટમાં લખ્યું છે કેટલા દર વીસ દિવસે એક રજા બસ આપીએ જ છે.
દર વીસ દિવસે.
કોઈને ના મળતી હોય, કોઈને એવું લાગતું હોય કે અન્યાય થાય છે, તો મેં ફરી કહું છું તમને, પહેલા તમે સુપરવાઇઝરને મળો, તમને યોગ્ય રિપ્લાય ના મળે તો એચઆરમાં આવો, ભાઈ મને રજાનો લાભ નથી મળ્યો, મારે છ આટલા વર્ષથી કામ કરું છું, મને એક પણ રજાનો પગાર નથી મળ્યો.
કેટલી આપતા છે? કેટલી રજા આપતા છે?
આમાં કેવું છે, રજા અથવા એ પગાર, રજા જોઈએ તો રજા આપી દેશું.
આ ક્લિયર થયું કે ભાઈ રજા વાળું? આ બાજુ જોજો, ટોલો ટેમ્પો પછી જોયા કરજો. આ તમારું લઈને બેઠા એ તો
ઓય
ભાઈ, આ રજા વાળું પેલા તમારું એ.
મેં કહું જ ખરો કે વીસ દિવસ કામ કરે, તમને ખબર ના હોય તો કહું, તમે વીસ દિવસ કામ કરો એટલે એક દિવસ તમને હક રજા મળે. એટલે ચાલીસ દિવસ થાય તો બે થાય, મહિનો કેવું નથી આવતું, દિવસ પર છે. કામ કરે તો, ઘરે વીસ દિવસ બેસો તો રજા ના મળે, કામ કરે તો ફિઝિકલ. હા, હવે યાર એ તો પ્લાન્ટ બંધ થઈ જાય.
પંદર દાડા ચાલે, પંદર દિવસ બંધ રાખે સાહેબ.
તો એ લોકો શું કરવાના હોય પંદર દાડાનું?
હા, પંદર દાડા પ્લાન બંધ રાખે, પંદર દાડા.
પંદર દાડા એ લોકો ઘેર રહી તેનું.
એ
હા.
તમે એનો રસ્તો
હવે હું શું કહું?
તમારે જોવાનું એ લોકોનું પછી રોજગાર નોકરી જોઈએ ત્યારે એ લોકોને તમારે જરૂર હોય ત્યારે તમારે જરૂર.
પ્લાન કન્ટિન્યુ ક્યાં ચાલે છે?
પંદર દિવસ જ ચાલુ.
હા, તો પછી પંદર દાડા જાય, પંદર દાડા ક્યાં જાય એ લોકો બીજા?
કરો ને, એનો બી એક લખીને મિનેશભાઈ, એનો બી લખીને આપો પ્લાન.
હા, એનો કરો રસ્તો. એનો કરવો પડે તમારે પંદર દિવસ.
એ વાત કરીશું, એ એ વાત
પ્લાન બંધ હોય તો માણસને બીજું કામ માટે લઈ લઉં.
હા, બીજા કામ માટે એ લોકોનો ઉપયોગ કરો. તમારે રોજગાર રાખવો પડે ને એ લોકોનો.
એ આપણે વાત પણ અત્યારે મેં તમને શું કહ્યું કે હક રજા જે નિયમ મુજબ છે દરેકને મળશે, ના મળે તમે સુપરવાઇઝરને જાણ કરો, સુપરવાઇઝર જવાબ ના આપે,
હોની પાવલા સાંભળો ને.
ચલો.
પછી બોલો બીજું.
સરકારી ધારણ ધોરણ મુજબ જે લઘુત્તમ વેતન છે તે ચૂકવવામાં આવે છે અને તે નિયમ મુજબ ચૂકવાશે.
જો કાયદો છે તમને આપણું મોંઘવારી, આપણે લઘુત્તમ વેતન, મિનિમમ વેજીસનો, એ પ્રમાણે એ ઉપરાંત જે નવી જોગવાઈ આવી રહી છે જે તમે સાંભળતા હશો, જેવી એપ્રિલ બે એપ્રિલમાં એ બધાનો અમલ થશે, પણ જે નિયમ મુજબ થશે.
એના પ્રમાણે માનો એન્જિનિયરિંગ હોય કે માનો એક વાત કરું કે આ ચાલો મેકેનિક પ્લાન્ટમાં એમાં છે કે માનો ચાલો હેલ્પરમાં છે, માનો કે કોઈ ટોયલેટ ક્લીનર છે, બધાના રેટ તમે રેટ તો લખીને આપો કે ભાઈ આનો આટલો રેટ છે એના પ્રમાણે તો માણસોને ખબર પડે. તમે જે સરકારી વેતન બતાવો છો, સરકારી
કાલે નોટિસ પર લાગી જશે, કાલે નોટિસ પર લાગી જશે, એટલે તમને કોઈ એમ થતું હોય કે અમારી જોડે છેતરપિંડી થઈ રહી છે, ખ્યાલ આવે ભાઈ સ્કિલ અનસ્કિલ કુશળ
હા, એ આપો તો રેટ આપો એટલે માણસો
બરાબર છે.
નોટિસ પર હું લગાડી દઈશ, બરાબર છે?
બરાબર છે.
પછી તમને અન્યાય થાય તો તમે આવો. ક્લિયર ને? કોઈ ડાઉટ નથી ને?
બરાબર.
બરાબર ને? સહમત ને ભાઈ?
બરોબર બરોબર.
બહાર આવે ને
અરે નોટિસ બોર્ડ પર કાલે લગાડીશ, કાલે લગાડીશ, વાત થઈ ગઈ ને?
બરાબર, એક મિનિટ. હવે બોલો બીજું.
જૂના માણસોને લાયકાત મુજબ અને પરફોર્મન્સના આધારે સરકારી કાયદા મુજબ કંપનીમાં કામ જગ્યા મુજબ તક આપવામાં આવશે.
જગ્યા મુજબ એને તક આપવામાં કોઈ આઈટીઆઈ છે, કોઈ ડિપ્લોમા થયેલો હોય, કોન્ટ્રાક્ટમાં છે, અનુભવ પ્રમાણે પરફોર્મન્સ પ્રમાણે જે જગ્યા ખાલી થશે એને આપણે એને ઇન્ટરવ્યુમાં બોલાવીને તક આપવામાં આવશે. નિયમ નિયમ મુજબ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો. હવે તમે અત્યારે બે હજાર ચોવીસ કે પચીસ થી નિયમ ડિપ્લોમા લેવો, બરાબર? અત્યાર સુધીમાં લેન્ડ લોજર આટલા બધા લેવાય છે એ બધા આઈટીઆઈ પર. પ્લસ બીજી વાત કે ગામમાં એવું નથી કે સરપંચ હોય કે કોઈ, ગામમાં એસી ટકા લોકોનું પરફોર્મન્સ પ્રમાણે તમે મિટિંગ કરો, એ લોકોની બાહેધરી લેવો, બાહેધરી પ્રમાણે કોને લેવું છે કે નથી એ વસ્તુ તમે એક્સેપ્ટ કરો. આના માટે તમે એવું નહીં કે કોઈ પોલિટિક્સની જરૂર છે, પણ આ વસ્તુ બી નથી થતું. હવે અત્યારે તમે તમારા રેકોર્ડ પ્રમાણે બતાવો કે તમે કેટલા લોકો પ્રોપર ગામના છે ને કેટલા ટકા બહારના છે, છે રેકોર્ડ પ્રમાણે
હા, એ તો આગળ કરજે ને, પણ એ તો
આ
ડિપ્લોમા વાળું તમે અત્યારે તમે નવું લાવ્યા.
આ બાજુ જ રજૂઆત
તમે તમે.
આ રેકોર્ડ તમે આપો તમારી પાસે અત્યારે હોય તો.
પાંચ મિનિટ. સાહેબ, તમે શું કે?
એક મિનિટ ઉપર, એક મિનિટ ઉપર, આ વાત સાંભળજો ખાલી.
બધા રજૂઆત કરતા તારે.
એક મિનિટ, ઓય, શાંતિ રાખો.
ભાઈનો મુદ્દો છે તો રજૂઆત નહીં કરવાની મારે? મુદ્દો આવ્યો એટલે આવ્યા, બધાને બોલવા
પેલા આવવું પડે ને તારે. આ લોકો લખીને ના આવ્યા, લખીને આપ્યું તારે તો લઈને આવ્યા
લખીને આપવા વાળા બી અમે જ છે, અહીંયા જ હતા અમે.
અહીંયા જ છે, બરાબર છે. કરે છે આ લોકો, પૂછો આના માટે પેલા સરપંચ સરપંચ છે, પૂછો ખાલી હું જવાબ આપેલા છે.
ઉભરા ભાઈ, વાળા પરથી બોલો બધા. ઓ ભાઈ, વાળા બોલો.
હું પાંચ વર્ષથી કામ કરું છું, મારું છઠ્ઠું વર્ષ છે. તો અમે તમને કે માણસ રિક્વાયર્ડ હશે તો લેશે.
બરાબર, તારું ક્વોલિફિકેશન લાયકાત શું છે? અને ત્યાં જે કામ કયું છે, માણસ કયું કામ કરે છે?
ઇન્સ્ટ્રુમેન્ટમાં ટેકનિશિયનનું કામ કરું છું.
આઈટીઆઈ વાળો છે?
સ્કિલ માણસ છે સાહેબ.
તો ચેક કરે ને.
આજે કેટલા વર્ષથી છે માણસ, એની પાછળના માણસને લેવાય છે. તો તમારી નજર આગળ, મેં તમને આગળ બી રજૂઆત કરી છે, ખબર છે ને તમને?
રજૂઆત કરું, આ બાબતમાં પેલું મોહમ્મદ બી સાચી છે. પૂછો આર્યા સરપંચ, પૂછી જો લોકોને. કેટલી વાર
તો કાલે બોલાય ને, ઇન્ટરવ્યુ કરાય.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
બરાબર.
ભાઈ, ઉભા વાળા પરથી બોલવાનું ને ખબર પડે ને.
સાહેબ એવું કીધેલું કે તમે કંપની કોન્ટ્રાક્ટમાં તમને લઈએ, પછી વર્ષ પછી તમને કંપનીમાં અમે લઈ લેશું. આ વર્ષના વર્ષ સુધી ચાલ્યા.
બરાબર.
આ ગોળી આપી ને હવે એ એના જ આપતા.
એમને એગ્રીમેન્ટ કેટલા સમય આપ્યો તમે? અલા ભાઈ, બોલવા દે ભાઈ, શાંતિ રાખો.
ઇન્ક્રીમેન્ટ સાહેબે શું કીધું, જો તને હમણાં ઓછા આપું છે ને, પછી છ મહિના પછી તારો પગાર વધી જશે.
વધી જશે.
શાંતિ રાખજો જઈને.
હા.
પછી હું કે વર્ષ થશે તો ત્યારે તારો વધી જશે. પછી માર્ચ મહિનો પણ ગયો, બે વર્ષ પણ ગયા, પણ હમણાં અમને ઇન્ક્રીમેન્ટ અગિયારમા મહિનામાં આપ્યું બે હજાર
ગયો.
ત્યાં એ બી મેં રજૂઆત કરી તમને, આ છોકરાને લઈને આગળ હતા પડે છ મહિના, ખબર છે ને, ત્યારે તમે આપ્યું.
પચીસમાં.
બાકી તમારી ફરજ નથી પડી. એટલે આ બધું તમને ધ્યાન દોરવું અમારે પર, ત્યારે તમે કામ કરતા છો. તો તમે એચઆર મેનેજમેન્ટનું કામ કરી બધું તમારે કરવાનું જ હોય છે. અમારે તમારું ધ્યાન નહીં દોરવાનું એ માટે. ગામના એટલા છોકરા છે જ, સ્કિલ છે જ, નહીં હોય તો મહિના સ્કિલ બી છે, સેમી સ્કિલ બી છે, અનસ્કિલ બી છે, બધા છે જ. એ રીતના તમે એમને કઈ પગાર ધોરણ બી નથી આપતા, એવું નથી. હા, છે છોકરા આપણી પાસે, ગામના છોકરા છે, તો લેવામાં તમને શું વાંધો છે એમ? અમારે કેમ ધ્યાન દોરવું પડે તમારે? તો પછી
સાહેબ, તમે આ વાત કરી ને, પેલા સીતારામ સિક્યોરિટીમાં નોકરી કરી. આજે વાત કરો તમે, એને શું કરેલું છે ડીકોસનું તમારી છે. આજે ફાયર બ્રિગેડમાં એની વાત સાંભળો, ફાયર બ્રિગેડમાં
ભાઈ, એક વાત આ આપી નહીં, જવાબ લઈ લેવા દે, પછી તમે બીજી રજૂઆત કરજો.
એટલે એની જ વાત કરતા છે આની. મેં હું કે
હા, બાહેધરી આપે કે શું કહે? ભલે એક વાત પૂછે ને, આપણે જવાબ લઈ લઈએ, તમે બીજા રજૂઆત કરો. અમે સાઈડ પર થઈ ગઈ, બરાબર ને સાહેબ? આ આ- આ વાતનું તમારે શું કહેવું છે?
એની તારી વાત છે.
હવે એને ખબર છે લાયકાત છે, કાલે કરાવીશું.
કાલે જ કરાવશો ને? એમને જો અલ્ટિમેટમ આપો. અમે એવું નથી કે કાલે જ તો દસ દાડા પંદર દાડા, તમે વીસ દિવસ લો, અમને વાંધો નથી. સમય લો, તમે લખી લો, જો એટલે પાછળ મુદ્દા લખી લો કે આ ભાઈનો એક મુદ્દો છે. ક્યાં લખ્યું? નથી લખ્યો તમે.
આ બોલે છે તે આઈટીઆઈ
અમને વાંધો નહીં સાહેબ કે તમે આજે જ કરી નાખો, પણ આ એક અલ્ટિમેટમ આપો કે સમય આપો, અમને કઈ વાંધો નહીં, એવું કેવું છે. જેટલો તમે કામ આપે એ લેખિતમાં તમારે આપવો પડશે.
હા, માલિકની સહી બી જોઈએ અમારે આમાં.
એક મહિનાનો વાયદો આપેલો મને, હજુ કામે નહીં લીધો. આજે આજ છ મહિના થઈ ગયા, મને કામે નહીં લીધો. એક મહિના.
ને આ ગામનો છોકરો છે સાહેબ.
જમીનો લીધેલી છે તમે લોકો.
હા, આની તો જમીનો લીધેલી છે.
બરાબર ને ભાઈ, કોઈ એને એકને જ બોલવા દો.
મારે યોગેશભાઈ કે જો મોહમ્મદ હોય કે જો આપણે આ ભાઈ પોપટભાઈ, કોઈ પણ બધા
બધાની સાઈન કોન્ટ્રાક્ટર પર સાઈન કરશો ને?
અમારો પ્રોબ્લેમ છે. મેન અમારું જે છે એમને સહી કરીને તમારે આપવાનું અને જે ઝેરોક્ષ કરીને આ બધા કોન્ટ્રાક્ટર તમે આપો, બધાની સહી એમ. એવું નહીં કે આ બધા માટે જેટલા પણ
જો આ દસ દિવસ કહેતા છે, આપણે એટલી રાહ જોઈએ. વીસ દિવસ પછી જો તમે નહીં કરો ને ભાઈ, અમે પાછા ધરણા પર બેહું, બરાબર? અહીંયા આની તમે અમારે આપણે લેખિતમાં એક મુદ્દો લેવો જ પડે, બરાબર?
આજે તમે કીધું આઈટીઆઈ અને ડિપ્લોમાનું લાવ્યા, એ ડિપ્લોમાની વસ્તુ તમારે બંધ કરવી
ચાલ ભાઈ, આવતો વાંધો નહીં.
બંધ કરવી પડે. લેવા પડે આ લોકોને.
જે લીગલી
હવે ઓ ભાઈ, આનો આ એક મુદ્દો પતી જવા દે ને. હા,
કામે નહીં લે તો હું કાલે કોર્ટ તોડ નાખીશ.
એવી રીતે વાત નહીં થાય લા ભાઈ, એવી રીતે વાત નહીં થાય.
હવે આ બેને
સતીશ, એવી રીતે વાત નહીં થાય ભાઈ. વાત સાંભળો, હું તારી તારી વતી વાત કરું. સતીશ, હું- હું વાત કરું ભાઈ, આવી રીતે વાત નહીં થાય દિલીપભાઈ, માફ કરજે પણ. હું વાત કરું તારી વતી. તારી વતી વાત કરું ભાઈ. બરાબર છે સતીશભાઈ, તારી વતી વાત કરું, હું બોલું હું બોલું ચાલ તારી. જો સાહેબ, આમાં એવું છે, આ છોકરા માટે આપણે આગળ હડતાળ પાડી હતી, બરાબર? ગામનો જ છોકરો છે, એમની જમીન બી ગયેલી, ગામનો છોકરો છે એટલે કોન્ટ્રાક્ટની વસ્તુ છે, નોર્મલી વસ્તુ છે, બરાબર? અહીંયા એને નજીકમાં રોજી રોટી મળે, ઘરનો ગરમ રોટલો ખાય તો આપણને શું વાંધો છે?
ચલો વાત
બરાબર છે.
લઈ લેવાનો.
બરાબર ભાઈ, ઊભો તો રહે.
ભાઈ, એક તમારે બાંહેધરી આપવી પડશે.
એને લેવાનો, વાત કરવાની.
હા, અમે આપી દેશું, બરાબર? અમે જવાબદારી લેવાની. એના ભાઈ બી છે પોતે બેહેલા, અમે લે. હા, ના ના, જો સાંભળો સાહેબ, એવું હોય તો આ જસુભાઈ બી અહીં જ છે, સુપરવાઇઝર બી, એમના સુપરવાઇઝર બી અહીં જ છે. તમે જોઈએ તો રૂબરૂ કરાવી દો, હા તો હા, ના તો ના. ઘરના છોકરા અહીંયા ઘરથી ચાટન બહાર ના તો ખાય એવું છે અહીંયા આગળ. એક વાર આ રૂબરૂ જ કરાવી લેવ ને અહીંથી. બોલાવી લો આ બાજુ. ઓલા ભાઈ વાળા પછી બોલજો ને. અને એક વાત પતી જાય.
અમારે એપ્રેન્ટિસમાં નહીં લેતા.
આ જોવે અમારે.
ખરા ભાઈને બી લઈ લે, અમને કઈ ના કે નહીં.
હા, બંનેને બરાબર.
લઈ લે. હા, કઈ પડે ના, બંનેને લઈ લે. લખાણ બખાણ કઈ નહીં મતલબ.
ત્રણસો ના સ્ટેમ્પ પર લેવાની વાત કરેલી મોહમ્મદભાઈ, ત્રણસો ના સ્ટેમ્પ પર લેવાની વાત કરેલી, એવી રીતે વાત નહીં થાય.
બંનેને લઈ લે.
હવે જ નહીં, મારી જમીન છે દસ એકર.
ના મોહમ્મદભાઈ, બંનેને લઈ લે, એને બોલાય લે, એને બી લઈ લે. હા,
સોની બંનેને પુરાઈ દે ને સજા આપીને માફ એ કરાવવાના હતા. ત્રણસો સ્ટેમ્પ પેપર થાય જ નહીં મોહમ્મદભાઈ.
દારૂ પીની ધમાલ કરવાની અંદર.
એવું કોણ કે તમે જાઓ કે વડીલ માં એવું કે કોઈ એના જ ના હારા કોઈ, એના વડીલ માં એવું કે કોઈ.
પછી તમે જાઓ ગામના વાળા.
લેવાનું કીધેલું ને એકલાને થોડું કીધેલું.
કોણ ચાલે? એવું નહીં.
આપણે બી એવું છે,
તમે તમે લખાણ આપવાનું કે લખાણ અમે નહીં આપવાના હતા. હું કીધું તમે શું કામ લખાણ અપાવેલું?
મુદ્દાની વાત કર ભાઈ.
હા, બંનેને લઈ લે, એને બી લઈ લે, આને બી લઈ લે.
રાજુ, રાજુ, હું વાત કરું ભાઈ, તમારી વાત. શાંતિ રાખો ભાઈ, શાંતિ રાખો. બે જા ભાઈ.
બીજા મુદ્દા પર હોય.
આ બધા ભેજાવલા ભાઈ બનો, તમે બી ભેજાવો નહીં યાર, તો જ આપણે બે યાર.
છોકરાને એપ્રેન્ટિસમાં
પેલા બીજા મુદ્દા પર આપણે
પેલા હરેશ, મુદ્દા આપેલા તે.
હારું હારું ભાઈ, બે જા.
જરાક બેહા દે ને યાર.
ઓય, બે જાવ ને પેલા વાત.
શાંતિ રાખો ને ભાઈ, પાછળથી રહો નહીં.
આપણે બે જાવ કિરણ.
પેલા સાંભળી લો. ઉઠવાનું આવો દો, ઉઠવાનું આવો દો. હા, અમે
બધાને અને પછી એક એક
એ ભાઈ, બે જણ પાછળ.
બોનસ સરકારી ધારાધોરણ મુજબ આપવામાં આવશે.
બોનસ મુજબ આપવામાં આવશે. બોનસમાં કોઈ કાપ નહીં.
બોનસ સરકારી ધારાધોરણ મુજબ આપવામાં આવશે.
કેટલા
હા ભાઈ, બોનસના કાયદા મુજબ જ છે. તું તારી જાતે વાંચીશ, ખબર પડી જશે.
ભાઈ, પેલા મુદ્દા સાંભળી લે ને પછી તું જવાબ આપજે. સાંભળી તો લે પછી બહાર તું જવાબ આપજે ને, યાદ રાખીને આપજે ભાઈ.
પેલા સાંભળી લો, પછી આપણે બોલવાનું કે
પીએચ અને ઓટી સરકારી ધારાધોરણ મુજબ આપવામાં આવશે.
એ ક્યાંથી આપેલી છે સાહેબ? એ સાહેબ, ક્યાંથી આપેલી છે? ક્યાં આપેલી છે?
એવી રીતે નહીં, જુઓ સાહેબ, આમાં ઓટી તો ડબલ જ આપવાની, બરાબર? સરકારી ધારાધોરણ ઓટી તો ડબલ જ આવશે. હવે પીએચ માં છે ને હજુભાઈ.
હજુભાઈ, પીએચમાં કેવું છે સાહેબ, જે કઈ આવતી હોય ને તમારે કેટલી મળે છે એના આધારે તમારે આપવાની રહેશે.
એ ઉભા રહો,
નરેશભાઈ પાવે શું કે ખબર, નરેશભાઈ ટર્ન વાળા નથી આપતા અને સપ્લાય આપે એવું થોડું ચાલે?
જો એ કોન્ટ્રાક્ટ પર જાય પછી પાછું.
આપે ને હરખું રાખવાનું.
જો સાહેબ એવું કેવું છે, પીએચ માનો કંપનીને તમને પાંચ મળતી છે તો એ લોકોને બી ચાર તો છેલ્લે મળવી જોઈએ ને, એવું કેવું છે નથી.
હા, એ વાત
પાંચ પાંચ
પાંચ કંપનીને જે આપે તે જ આપવાનું.
આપણે આ બી ધારા ધોરણમાં આવતું જ છે, જે રીતના તમે કીધું એ રીતના.
પીએચ ના નિયમ મુજબ મેં કહું છું ને, પંદર ઓગસ્ટ છે, છવ્વીસ જનવરી છે, બીજી ઓક્ટોબર
હું એ કહેવા માંગુ સાહેબ કે જે તમારા ધારાધોરણમાં જે તમને જે નક્કી કર્યું, તમને જે મળે એ તારા લોકોને મળવું જોઈએ એવું
એ તમે બી ભેજાઓ નહીં હો ભાઈબંધ, તમે બી ભેજાઓ નહીં, પછી આવો નહીં વાળા પટ્ટી.
કહેવું. બીજું સાંભળી લે ભાઈ, આગળનું સાંભળી લે.
ડિસ્ટર્બ નો કર્યા કરી.
એ અન્નાને બા- એમ મૂકી આન ભાઈ, એના કર ખોટો હું કેમ મગજ મારી કરે?
તો તમે જ બધી માચો દે આવ્યો નહીં પીપી આવીને.
તો બોલો બોલો સાહેબ, આગળ બોલો.
હવે આમાં આગળની છે ને બે અમારી રજૂઆત છે. એક તો આ રીતના હંગામી પ્રકારની હડતાળ કરીને હા.
એટલે આપણે સમજૂતીથી વાત કરવાની છે. ખાલી ના થાય તો મારો તમારા પ્રશ્નોનું નિરાકરણ ના આવે અને તમે ભેગાથી તમારી મસ્તી કરો
હું મારા શબ્દ સમજાય સમજાય દે એ વસ્તુ સમજાય દઉં. જો નીતિનભાઈ,
આગળ જે હડતાલ પડી સાહેબ, તમે ખુદ પોલીસ સ્ટેશન આવેલા ને, તમે શું કીધું કે બે મહિનામાં એ માણસને અમે કામે લઈ લઈશું. એને કેટલા મહિના થયા?
છ મહિના.
છ મહિના.
છ મહિના થઈ ગયા.
તમે ખુદ આવેલા ને પીઆઈ પાસે તમારા
આપણે કામે લગાડ્યા હતા, ગોદરેજમાં લગાડ્યા હતા એક ભાઈને.
છ મહિના.
ગોદરેજ આગળ પણ એવું લેવા.
ભાઈ, એકબીજાને આંખોમાં મારે, એકબીજાને વાગે. વાંક કંપની એમને એમ તો કાઢ્યા નતા, કોન્ટ્રાક્ટરે એમને એમ કાઢ્યા. તમે મને કહેશો.
પણ એવું નહીં કહે તો સાહેબ, તમે કંપનીનો ઇસ્યુ હોય તે કેમ તમે ઉપર નહીં વાત કરતા? એવું નહીં કહેતા કંપનીનો રીતે બહાર કાઢ્યો, કંપનીનો ઇસ્યુ હોય ત્યાં.
એ- એક મિનિટ ઉભા રહો. દિલીપ દિલીપ મારે એવું કેવું છે સાહેબ, આ કોન્ટ્રાક્ટ નો જ પ્રશ્ન છે ને, પણ તમે હું કેમ તમારા માથા પર લે?
ભાઈ.
તમારો કંપની એમ્પ્લોય છે, આ કોન્ટ્રાક્ટ ને હકો કોન્ટ્રાક્ટ નહીં પોસાતો તો કોન્ટ્રાક્ટ બંધ કરી બીજાને લઈ લે, બીજો એને લઈ લે. આમાં કોઈ નવાઈની વાત છે નથી આમાં.
બોલો ને ભાઈ.
નિરાકરણ લાવી દો. તમારો કંપની એમ્પ્લોય છે નથી આ.
બોલાવો જયસુખભાઈને આગળ બોલાવો.
બીજે સાહેબ બરાબર.
કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટરને બોલાવી લો ને આગળ.
બોલાવી દઉં.
એ જસુભાઈને આગળ બોલાવો.
બોલાવો.
આગળ બોલાવો આગળ.
નહીં ચાલે, બોલાવો.
બોલા બોલા, જસુ પટેલે બોલાવો.
ઓકે, બરાબર, પછી બોલો, એને બોલાવી લો ને અહીંયા. બોલાવો બોલાવો, એટલે મેનેજર થોડો છે કંપનીનો. હેલ્પર પર કમાટો થઈ રહ્યો, અહીં બોલાવો નહીં ને. આ બાજુ આવો, આ બાજુ અંબે.
બે આવો તમે
લા ભાઈ સાંભળો.
પણ મને મને જસુભાઈ
બોલો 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 કે તું વાત ના કરી યાર.
બરાબર જેવું કંપની કે જેવું કરીશું આપણને કે વાંધો.
બોલો સાહેબ, ઉભો રે ભાઈ, ઉભો રે, ઉભો રે. હવે જો સાહેબ, તમારી પર દોડ્યો.
સાહેબ, તમારું કેવું છે?
વાત હું કહી દઉં, કંપનીનો પર દારૂ પીને આવશે તો પછી કંપની પોલીસ
જો જો મારી વાત સાંભળો સાહેબ, ચોરી કરે, દારૂ પીને આવે એ તો જે ગુના જે ગુના હેઠળ જે થતું છે તમે કાયદાકીય કરજો, કાયદાકીય કરજો સાહેબ.
અને મારામારી કરે. મારામારી કરે.
અમે પહેલા જ કીધું તમને.
નહીં, અંદર એકબીજાને મારામારી કરે પોલીસ કેસ કરીશું.
કાયદાકીય કરજો સાહેબ. હું આ આ લોકોને બી સમજાવી દઉં તમારી રીતના. જો સાહેબ,
કરી દેવાનો, કરી દેવાનો.
સાહેબ, કાયદાકીય કરી જ નાખો ને તમે. જો દિલીપભાઈ, આ રીતના વારંવાર ઇસ્યુ થાય ને આવો પછી ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં
કંપનીનો મેટર હોય ને, કંપની વાળાને કરવાનો છે.
જો દારૂ પીને આવશે, મારામારી કરશે અથવા ધમાલ મસ્તી કરશે, ચોરી, પોલીસ કેસ કરી દઈશું અને પછી કાઢી મેલીશું.
અને ચોરી હા. એ કાયદાકીય છે. એ તમારે એમાં અમારે કઈ કહેવું નથી.
બરાબર છે, કાયદાકીય જે આવતું હોય એ કરી લેવાનું.
હા, કંપની
સાહેબ, મંજૂર છે.
દરેક દરેક નિયમ બધા માટે છે.
બરાબર બરાબર સાહેબ. તમે કીધું ને દિલીપ, દિલીપ, તમે જો લેતા હોય તો આ બધા કાયદા આ લોકો તમે હમણાં છોકરાને
બધા માટે છે.
કાલે લઈ લાવો તમે, એને બોલજો.
પણ આ નિયમો મંજૂર હોવા.
હા, મંજૂર.
હા, મંજૂર. કાલે કાલે
ભાઈ, તમારા નિયમ મંજૂર છે? મંજૂર છે તમને?
કાલે ચડવું જોઈએ પણ નોકરી પર.
કાલે ચડાવી દે.
કાલે નોકરી પર ચડાવવાનો.
બધા બોલે તો.
કાલે નોકરી પર ચડાવવાનો. બરોબર, કોને કોને પૂછવું પડે? ભાઈ નહીં, કોને પૂછવું પડે કે
ભાઈ ઉપર ભાઈ.
સુપરવાઇઝર હું લેવા દેવા? સુપરવાઇઝર તો કહે નહીં. ઓકે, પછી આ લોકોને મોકલેલા જ હું કા ઘનશ્યામ સાહેબ ને જાય બોલાવો ને. ઓ સાહેબ, ઘનશ્યામ સાહેબ ને પૂછવું પડે, ટીને જાય બોલાવો ને, મેનેજર છે કંપનીનો, તો પછી બોલાવો. ના, એ વાત સાચી જ છે કે ઘનશ્યામ
કામ કરાવવું છે આપણે, કામ કરાવવું છે આપણે, કામ કરાવવું છે બરાબર, લડાવ નહીં, કામ કરાવવું છે.
મોહમ્મદભાઈ, સાચી જ વાત છે, કંપનીનો મેનેજર છે, આવવું જોઈએ.
આકાશ, આપણે આપણે કામ કરાવવું છે ને બસ, આપણે કામ
મંજૂર છે આપણા કાયદા ભાઈ, આપણે
બરાબર કે નહીં ભાઈ?
ઓટી વાર ડબલ કીધી, ઓટી વાર ડબલ આપવાની.
બીજા મુદ્દા તો સાંભળી લો.
ઓટી માં ડબલ ચા નાસ્તો ફ્રી કરી.
એ એ હોની પાડો લા.
ચાલો ભાઈ, બોલો આગળ. બોલો બોલો. એ
ના, એ આવી જાય એટલે પૂછાય છે કઈ નહીં વાત બોલો તમે.
ઉભા રે ભાઈ, ડોન ઉભા રે ભાઈ.
શિસ્ત ભંગ શિસ્ત ભંગ કરવા પર શિસ્ત ભંગના પગલા લેવામાં આવશે.
એમાં પગાર કપાત હોય છે.
એટલે હું ના હા, મતલબ
શિસ્ત ભંગ કરવાનો હોય, આપણે કોઈ પણ કોઈ પણ વ્યક્તિ શિસ્ત ભંગ કરશે ને તો શિસ્ત ભંગ કરવા બદલના પગલા ભરવામાં આવશે.
ક્યાં પગલા લેવાના?
કેવા પગલા છે બોલો.
હા ભાઈ, આનંદભાઈ કહેવાનું સાહેબ, એટલે કઈ
આપણે સપોઝ હમણાં
હા, બરાબર, હોની પાવની, હોની પાવની.
સાંભળો ને ભાઈ,
હમણાં સપોઝ એ ડિસ્કશન કર્યું કે મારામારી નહીં કરવાની, પછી ચોરી નહીં કરવાની, પછી દારૂ પીને નહીં આવવાનું, એ બધું શિસ્ત ભંગમાં આવે, બરાબર છે?
ડિસિપ્લિનમાં બરાબર સમજી ગયો.
હા, હવે એ જ એનું ભંગ કરશે તો સાહેબે કીધું એ રીતે પગલાં ભરવામાં
હા,
ને તમે કંપનીનો રૂલ્સ ચૂકીને બધું એ કરતા છે.
આવશે.
એક વાત ઉપર અમે લઈએ તમારો નિયમ. હા, તમને અમે પચીસ આટા ફોન કરીએ ત્યાં તમે ત્યાં પાણીનું કુલર બનાવવા આવે. તમે તમારી ઉપર કોલ કરીએ અમે અંદરથી તો પચીસ ઉભા ને વાત સાચી છે એ કે કે તમે અમારા કાયદામાં કેમ ના રહેતા, એવું કેવું છે
પણ મહેશભાઈ, પણ આવી તો વાતો લંબાતી ને આપણે વાતને પૂરી કરવાની છે કે નહીં?
એટલે તારે દારૂ પીને લડવા આવવાનું હોય.
ના? એટલે એ લોકોને બી અમારા કાયદામાં રહેવું જોઈએ.
આપણા કાયદા
પછી અમે એ લોકોને કાયદામાં મંજૂરી લઈએ.
બધા જ આ કંપની એટલે એમ્પ્લોય બી આવી જાય ને સાહેબ બેન બધા જ આવી જવાના, એમાં તો બધા જ આવી
હા.
બીજી બધી વાત છોડો ને યાર સાહેબ, તમને મેં લખીને આપ્યું, તેના પૂરતા કરાવી દેવાની ને પટ્ટે અમારું પટી જાય.
જવાનું, બધાને હરખું લાગે. હા, એવું કેવું છે મહેશભાઈ, એવું કેવું છે કે આપણું કામ પતાવી.